અમદાવાદ કે જ્યાં એએમટીએસમાં મુસાફરી કરતા પહેલા સાવધાન થઈ જજો. એએમટીએસે વધુ એકવાર અકસ્માત સર્જ્યો છે. 50 નંબરની બસ બોપલની રહેણાંક સોસાયટીમાં ઘૂસી ગઈ, અફરાતફરી સર્જાઈ ગઈ. કૃષ્ણ સારથી સોસાયટીમાં ઘૂસી જતા સ્થાનિકોએ ડ્રાઈવરે નશો કર્યો હોવાનો આરોપ લગાવ્યો છે. એક વિડીયો પણ વાયરલ થયો છે જેમાં ડ્રાઈવર લથડિયા ખાતો જોવા મળી રહ્યો છે. આ તરફ એએમટીએસ સ્ટાફની ટેલિફોનિક વાતચીતનો ઓડિયો પણ સામે આવ્યો. બસમાં સવાર મુસાફરે એએમટીએસ ફરિયાદ નંબર પર કોલ કરતા ઉડાઉ જવાબ આપવામાં આવ્યો. એએમટીએસના હેલ્પલાઇનમાં મુસાફરને ડ્રાઈવરનું મોઢું જોઈને બસમાં બેસવા જણાવ્યું. કહ્યું કે તમે બસમાં બેઠા તે સમયે તમે ડ્રાઈવરનું મોઢું ન કે પીધેલો છે કે નહીં. બસ ચલાવનાર ડ્રાઈવરે ડબલ શિફ્ટ કરી હોવાની અને સાંજે નશો કરવા ગયો હોવાની આશંકા છે. જો કે એએમટીએસના ડેપ્યુટી ટ્રાન્સપોર્ટ મેનેજરનું કહેવું છે કે ડ્રાઈવરની તબિયત વધુ બગડતા હાલ વેન્ટિલેટર પર સારવાર હેઠળ છે. તપાસ બાદ જવાબદાર ઠરશે તો તમામ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે તેવી વાત કરી.
હલો.
ભાઈ, શું થયું છે? ગાડી કયા રસ્તામાં ઘાલી દીધી?
અરે, સોસાયટીમાં ગાળ દીધી છે.
તો કેમ તને ખબર નહીં પડતી કે ડ્રાઈવર ક્યાં ગાડી ઘાલે છે?
અરે પણ બૂમ કેટલી મારી તોય જવા જ દીધી.
અરે, આ ડ્રાઈવર સવારનો ફરે છે કે અત્યારનો જ આવ્યો છે?
હવારનો છે, હવારનો.
તો પણ ખબર નહીં, જૂનો ડ્રાઈવર છે તેને. અરે ભાઈ, ડ્રાઈવર પી ગયેલો તો નહીં ને?
અરે સાહેબ, સાંભળો, હમણે 6 વાગે પેશાબ ગયો ને ત્યારે પીને આવ્યો એવું લાગે છે. ત્યાં સુધી તો નહોતું પીધેલું.
ગાડી ઊભી કરાવી દે.
હા, રિવર્સ.
ગાડી ક્યાં છે અત્યારે?
બોપલ.
હે?
બોપલ, હું રિવર્સ મરાવું છું બીજે. હલો, હા.
હેલો, કયા કયા નંબરની ગાડી છે?
સીબીઓ 6.
ટીબીઓ 6.
હા.
ભાઈ કંડક્ટર, તું તારા બ્રેકડાઉન વાલે તારા સુપરવાઇઝરને ફોન કરતો નહીં હમણાં.
હા. કર્યો. હલો.
જો ફોન કરે ને તો તને નોકરીથી ઉતારી દેવામાં આવે, બરોબર?
અરે અરે સાહેબ, મેં ફોન કર્યો પહેલાં મેં ફોન કર્યો સુપરવાઇઝરને.
તે શું કહ્યું તને સુપરવાઇઝરે?
એ કે બીજા સુપરવાઇઝરને ફોન કરો.
હે?
બીજા સુપરવાઇઝરે ને.
હવે બીજા કોઈને કરતો નહીં, ગાડી ઊભી કરાવી દે, ત્યાંથી હટાવતો નહીં ગાડી,
ગાડી હટાવવાની અહીંયા જ પડી છે.
બરોબર? પેસેન્જરને બીજી ગાડીમાં બેહાડી દે.
અરે, રસ્તો બંધ છે, આવે છે 10 મિનિટમાં. પેસેન્જર ઉતારી દીધા બધા.
હેલો, તું ગાડી અહીંથી હટાવતો નહીં, નકર તને ઉતારી દે હું.
હા. હવે ગાડી અહીંયાથી ક્યાંય નહીં જાય.
હેલો.
હેલો
હાજી સાહેબ, મને કમ્પ્લેન નંબર આપી દો ને તમે. પેલું જવાનું.
ભાઈ, કમ્પ્લેન નંબર ના મળે. ગાડી ફ્લાઇંગની ગાડી આવે છે, તમારે ઊભા રહેવું હોય તો ઊભા રહી શકો છો, પણ તમને ભાઈ સાંભળો મારી વાત, તમે આટલા જેન્યુન, સાંભળો મારી વાત, તમે આટલા જેન્યુન વ્યક્તિ છો, બરોબર?
એક મિનિટ, કમ્પ્લેન નંબર, કમ્પ્લેન નંબર એ મન. હા, બોલો બોલો, બોલી જાઓ, બોલી જાઓ.
તમને એટલો એનો ચહેરો જોઈને તો ખ્યાલ આવી જાય ને કે ભાઈ પીધેલો છે એમ. એટલે તમે,
સાહેબ, મારે ડ્રાઈવરનો ચહેરો જોઈને બસમાં ના ચડવાનું હોય ને એને મને એ
અરે એવું નહીં યાર, તમે એવું ના હોય, તમે બસમાં બેઠા પછી તમને ખબર પડી કે ભાઈ આ રફ ડ્રાઇવિંગ કરે છે, બરોબર? તો તમને એટલો તો ખ્યાલ આવવો જોઈએ ને કે ભાઈ ડ્રાઈવર પીધો છે કે નહીં.
સાહેબ, મારા
અમને એવી થોડી માહિતી મળે તો અમે આગળની કાર્યવાહી કરીએ. પછી એમને એમ તો પછી ના થાય ને.
સાહેબ, તમને આ ડ્રાઈવર સાહેબે તમને, કંડક્ટર સાહેબે તમને કીધું ને કે આગળ પહેલાં એક સુપરવાઇઝરને ફોન કરેલો છે?
હા, એ તો એના સુપરવાઇઝરને ભાઈ એમટીએસને નહીં ફોન કર્યો એને, બરોબર?
કીધું કે નહીં? તો ત્યારે તમે એક્શન કેમ લીધા?
એટલે આવી થોડી માહિતી તમે આલો તો એના ઉપરથી.
હા, એણે જેના સુપર એવું માહિતી ના હોય. અત્યારે આટલા 60 જણા હતા, 60 જણાને એક્સિડન્ટ થઈ જાય તો જવાબ કોણ આપત?
ખબર પડે.
AMTS આપત? આ 60 જણાને તમે એના પર ક્લેમ થાય એટલે તમે લોકોની સાથે આવી રીતે રમત રમવા માગો છો?
એ તો એના પર ક્લેમ થાત ભાઈ, હવે તો ગાડી આવે છે ભાઈ, બરોબર?
મને કમ્પ્લેન નંબર આપો તમે. અત્યારે મેં ઓનલાઈન કમ્પ્લેન કરી છે, મેં આ ફોન કરીને તમે ફ્લાઇંગની ગાડીની મારે રાહ ના જોવાની હોય.
હા, તો ફ્લાઇંગની ગાડી આવે જ છે ભાઈ, બરોબર?
મેં તમને ફોન કરીને કમ્પ્લેન કરી છે, મને કમ્પ્લેન નંબર જોઈએ છે અત્યારે. મને ગોળ ગોળ તમે ના ફેરવો. AMTSના ચેરમેનને ઓળખું છું, AMTSના ચેરમેનનો નંબર આપો મને. તમે નંબર ના લઈ શકતા હો તો
તો ઓળખો તો તમે કરી લો ને, પણ તમારી પાસે હોય તો, બરોબર?
મને કમ્પ્લેન નંબર આપો. મારે જે રીતે જવાતું હોય ટોલ ફ્રી નંબર ઉપર કમ્પ્લેન કરીને એ રીતે હું આગળ વધી રહ્યો છું. મને
હા, વધો, બોલો, ગાડી જણાવો, રૂટ નંબર જણાવો, તમારું નામ?
નંબર આપો. હા, TBO6 ગાડી નંબર, 50 નંબરની ગાડી હતી, મેઘાણીનગરથી ઘુમા ગઈ.
ટીબીઓ 6.
હા, મેઘાણીનગરથી ઘુમા ગામ.
હા હા,
હા, મારું નામ વૃષાંક જાની, સામાજિક કાર્યકર.
બોલો,
બીજું કંઈ પરિચય આપું?
શું નામ છે? શું નામ છે ભાઈ?
વૃષાંક જાની.
માપમાં રહેવાનું. સામાજિક કાર્ય કરતા હોય ને તો ઓવરલોડ નહીં કરવાનું ભાઈ, માપે જ રહેવાનું, બરોબર?
વૃષાંક જાની. તમારે બી ઓવરલોડ નહીં કરવાનું. તમને ત્યાં બેસાડ્યા છે શેના માટે? કે જનતાના જવાબ આપવા માટે.
હા, તો હું ક્યાં જવાબ નહીં આલતો તને ભાઈ,
તમે મને ઊંધું ચડાવો છો કે તારે ડ્રાઈવરનું મોઢું જોઈને બેસવાનું ને ડ્રાઈવરનું મોઢું જોઈને મારે બેસવાનું એમ બેસવાના હોય.
બરોબર? અરે મોઢું જોઈને બેસવાનું એવું તને નહીં કહ્યું ભાઈ.
તમે જ મને કીધું કે ડ્રાઈવરનું મોઢું જોઈને બેસવાનું. આ
અરે તમને મોઢું જોઈને તો ખ્યાલ આવે ને કે ડ્રાઈવર પીધો છે કે નહીં પીધો, એટલો તો ખ્યાલ આવે કે નહીં? તમને એવું કહેવા માંગુ છું ભાઈ, તમને મોઢું જોઈને બેસવાનું નહીં કહ્યું.
ડ્રાઈવર, હું પાછળની સીટ ઉપર બેસું, આગળ ડ્રાઈવરનું મોઢું જોવા જઉં કે એને પીધેલો છે કે નહીં?
હા, તો એટલો તો થોડો ખ્યાલ આપવો પડે ભાઈ. કમ્પ્લેન કરો તો થોડી માહિતી પૂરી આપો તો વધારે સારું રહે.
હા, લો લો, આપી કમ્પ્લેન મેં તમને. આ તમારી કઈ આવી ગાડી? હા, આ ફ્લાઇંગ, ના, આ ફ્લાઇંગની ગાડી નથી.
વકીલ બ્રિજ, બોલો ભાઈ, નામ બોલો તમારું.
હા, વૃષાંક જાની.
એક વિડીયો આપ અત્યારે આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, જેમાં ડ્રાઈવર લથડિયા ખાતો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. AMTSના ડ્રાઈવરે ડબલ શિફ્ટ અને સાંજે નશો કર્યો હોવાની આશંકા છે. કંડક્ટર જે આ બસમાં હતા તેમણે પણ કોલ ઓપરેટર સાથે વાત કરી. AMTSના ચેરમેન ધરમશી દેસાઈ અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. ધરમશીભાઈ, આ બહુ મોટી ઘટના છે. નસીબ છે કે કોઈને ઈજા નથી પહોંચી, પણ આવી રીતે જો સોસાયટીમાં ઘૂસી જતી હોય બસ, કોઈ જાણકારી છે આ ડ્રાઈવરની શું સ્થિતિ હતી જ્યારે દુર્ઘટના બની?
દુર્ઘટના સમયે એ વખતે કોઈ હાજર હતું નહીં, પણ અત્યારે પોલીસ પાસે માહિતી લેતા પોલીસે એને હોસ્પિટલ મોકલ્યો હતો. હોસ્પિટલમાં અત્યારે એડમિટ કરેલ છે અને એ વ્યક્તિની માનસિક સમતુલા બરાબર નથી એવું કહેવું છે. ઓક્સિજન ઓછો પહોંચે છે, પણ કંડક્ટરનું એવું કહેવું હતું કે એણે દારૂ પીધેલ હતો, પણ ડૉક્ટરોનું અત્યારે એવું કહેવું છે કે જો દારૂ પીધેલો તમે હોસ્પિટલમાં લાવે જ નહીં, પણ આને માનસિક થોડી તકલીફ છે એવું એમનું કહેવું છે.
ધરમશીભાઈ, નિયમ છે કે ચેક કરવામાં આવે ડ્રાઈવરે દારૂ પીધો છે કે નહીં? હમણાં એક ઘટના બની હતી એ પછી પણ નક્કી થયું હતું?
ના ના, એવું ચેક કરતા જ હોય છે અને જે પેલી ઘટના બન્યા પછી બધી જગ્યાએ બે ટ્રીપમાં જ્યાંથી ટ્રીપ ઉપડે શહેરમાંથી ત્યાંથી કાં તો ત્યાંથી પાછી જે ટ્રીપમાંથી ફરી બેસે ત્યારે ચેક કરતા હોય છે. પણ છતાં બી વચમાં કંઈક આવા ઘણી વખત બનાવ બનતા હોય છે, એટલે હું એવું શ્યોર નથી કે એને નહીં જ પીધું હોય દારૂ. પણ ડૉક્ટરોના કહેવા પ્રમાણે હું આપને કહી રહ્યો છું કે એની માનસિક, અને હજી એડમિટ કરેલો છે એ માણસને, અત્યારે ડ્રાઈવરને એડમિટ કર્યો છે, હજી બી હોસ્પિટલમાં.
કરવો જ પડે ને, ચિક્કાર દારૂ પીધું હોય એવું દેખાય છે અત્યારે.
બેન શ્રી, દારૂ પીધેલ માણસને હોસ્પિટલમાં એડમિટ ડોક્ટરો કરતા નથી, પણ આની માનસિક સમતુલા કંઈક તકલીફ છે, ઓક્સિજન ઓછો પહોંચે એના માટે આવું કરેલું છે.
બેસી નથી શકતો ડ્રાઈવર.
છતાં બી હું વધુ તપાસ અમે ધ્યાન કરીશું, પોલીસ કહેશે, અને આને જે જો દારૂ પીધેલ હશે તો એના પર જે કાર્યવાહી કરવાની થશે અમે 100% કરીશું.
બીજું જે કોલ ઓપરેટરે ઉડાવ જવાબ આપ્યો ધરમજીભાઈ, આપને લાગે છે એમનો જવાબ યોગ્ય હતો? એ મુસાફરને કહે છે કે ભાઈ મોઢું જોઈને બેસો બસમાં, એણે દારૂ પીધો છે કે નહીં તમને ખબર ના પડે?
ના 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 ના, એ ના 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 ના, એ બધું ખોટી વાત છે. એણે કીધું એ બિલકુલ ના ચાલે. એના પર બી અમે પગલાં લઈશું 100%. ક્યારે બી કોઈ બીનો ફોન અથવા તો કોઈ બી કે પેસેન્જર કોઈ બી કે એનો સારી રીતે જવાબ આપવો એ અમારી જવાબદારી છે, અમે ધ્યાન આપીશું. હવે
આમાં જવાબદાર કોણ ધરમજીભાઈ? કોની સામે કાર્યવાહી થશે?
બે વ્યક્તિ પર થાય, કાં જેણે દારૂ પીધો છે એના પર થાય, અને જે પેલા કોલ ખોટો જવાબ આપ્યો છે એના પર.
અને પ્રશાસન સામે નહીં, મતલબ જે લોકો જે ચેક કરતા હોય છે એ કોની જવાબદારી, કોણ ઇન્ચાર્જ કોઈ હશે ને જે ચેક કરતા હશે કે ડ્રાઈવરની સ્થિતિ કેવી છે?
એ નીકળશે. હા, એટલે જો એ નીકળશે તો એ રૂટ ઉપર જે લોકોને મૂક્યા ચેકિંગમાં એ લોકોની જવાબદારી બને કે એમણે શું ચેક કર્યું. પણ એ પછીની વાત છે. પેલા આ એક વિષય એ માણસનું શું એક્ઝેક્ટ નીકળે છે એ, પણ જેને કોલમાં ખોટો જવાબ આપે છે એના પર 100% કાર્યવાહી કરે.
ના, જે વ્યક્તિ જે ઇન્ચાર્જ જે ચેક કરે એની પણ જવાબદારી બને ને, એ પછીની વાત તો ના કહી શકાય ધરમશીભાઈ.
જી, પણ એને દારૂ પીધો છે કે નહીં?
માણસ ડબલ શિફ્ટમાં કામ કરે છે, ડબલ શિફ્ટમાં કામ કરે છે આ વ્યક્તિ, એવું કંડક્ટર હમણાં બોલ્યા, જે ઓડિયો સાંભળ્યો કે આ ડ્રાઈવર ડબલ શિફ્ટમાં કામ કરતા હતા અને એમને એવું લાગે છે કે નશો કર્યો છે.
ના ના, એવું નથી કે ના ના ના, એને એવું છે કે ડબલ શિફ્ટ તો કોઈને કરવા જ નથી દેતા, પણ છતાં બી એણે દારૂ પીધો હશે એવું ખબર પડશે તો 100% એના પર કાર્યવાહી કરીશું. જો એની માનસિક સમતુલા અથવા તો તબિયત સારી નહીં હોય તો જે એને ટ્રીટમેન્ટ કરવાની હશે એ કરાવીશું, પણ જે ખોટો જવાબ આપ્યો છે આપણને એને આપણે 100% એને કાર્યવાહી કરીશું.
ઓકે ધરમશીભાઈ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. તો કાર્યવાહી કરવાની વાત અત્યારે AMTSના ચેરમેન કરી રહ્યા છે. મુસાફરોનું શું માનવું છે આ દુર્ઘટનાને લઈને? અમારા સંવાદદાતા રાજલ બારોટનો અહેવાલ જોઈશું.
શહેરમાં એએમટીએસ બસના ડ્રાઈવર હોય કે પછી બીઆરટીએસ બસ ડ્રાઈવર હોય, તમામ લોકો છે તે હવે બેફામ બન્યા છે. ત્યારે અત્યારે હું આવી ગઈ છું અમદાવાદની આ એએમટીએસ બસમાં અને અહીંયા આગળ જે મુસાફરી કરતા મુસાફરો છે તે કેટલા સુરક્ષિત છે તેના વિશે વાત કરીશું, કારણ કે ગઈકાલે એક ઘટના બની હતી. એક બસ છે તે બોપલના એક સોસાયટીમાં જતી રહી હતી. જો કે ત્યાં મુસાફરે એક હેલ્પલાઇન નંબર પર કોલ કર્યો ત્યારે તેને એવો જવાબ મળ્યો કે જ્યારે તમે બસ ઉપર બેસો ત્યારે તમારે બસ ડ્રાઈવરનો ચહેરો જોઈને બેસવું જોઈએ, એવી વાત કરવામાં આવી હતી. બેન, તમે જ્યારે બસમાં બેસો છો ત્યારે સૌથી પહેલાં શું ધ્યાન રાખો છો? બેન, શું ધ્યાન રાખો છો?
સુરક્ષિત રહીએ એવું ધ્યાન રાખીએ આપણે.
અચ્છા, બસ ડ્રાઈવરનો ચહેરો જોઈને બેસતા હોય એવું ખરા?
હમ. એવું ના.
ભાઈ, તમે સૌથી પહેલાં બસમાં બેસો, શું ધ્યાન રાખો?
સૌથી પહેલાં તો એ જોવું પડે છે કે બસ સૌથી મેન અમુક અમુક સ્ટેશને તો રોકાતી જ નથી, બરોબર. અને બીજી વસ્તુ એ છે કે આ તમારી વસ્તુ બરોબર છે કે આડેધડ ડ્રાઇવિંગ કરે છે, શું મન ફાવે એવી રીતના મન ફાવે રોકે છે અને કમ્પ્લેન્ટ કરીએ તો બધા કોન્ટ્રાક્ટ સિસ્ટમ છે એટલે કોઈ ધ્યાન આપતું નથી જેવું જોઈએ એવું.
તો ગઈકાલે પણ આવી જ એક ઘટના થઈ. મુસાફરે કમ્પ્લેન કર્યું ત્યારે એને એવો જવાબ મળ્યો કે તમારે બસમાં બેસતા પહેલાં તમારે ડ્રાઈવરને ચેક કરવો જોઈએ, એને દારૂ પીધો છે કે કેમ. આ યોગ્ય છે?
ના, આ તો અયોગ્ય જ કહેવાય, કોઈ ચાન્સ જ નથી. હા, તો છે ઘણા ડ્રાઈવરો જે બી ગામડાની મોસ્ટ ઓફલી રૂટ હોય છે ત્યાં લોકો દારૂ પી પીને જ ચલાવે છે, વસ્તુ બરોબર છે. દાખલા તરીકે વાંચ છે, રામોલ છે, એ વસ્તુ એ બાજુ મોસ્ટ ઓફલી દારૂ પી પીને જ ચલાવે છે.
ભાઈ, ઘણી વખત એવા કિસ્સાઓ બને છે, આપણે એએમટીએસ બસના અકસ્માતો પણ જોઈએ છે. બીઆરટીએસ બસના ડ્રાઈવરો છે તે પણ મોબાઈલ જોતા જોતા બસ ચલાવતા હોય છે, ત્યારે મુસાફરોનો જીવ કઈ રીતે અધ્ધરતાલે થતો હોય છે?
ये बिल्कुल गलत बात है, क्योंकि ये जो भी बस ड्राइवर होते हैं तो उनकी एक ज़िम्मेदारी बनती है। जो मुसाफ़िर बस के अंदर हैं तो उनको एक तरह से ज़िम्मेदारी बनती है कि उनको सही सलामत छोड़ा जाए उनकी डेस्टिनेशन पे। तो ये बिल्कुल गलत बात है और हम लोग भी ज़्यादा ध्यान नहीं देते हैं कि बस का ड्राइवर जो है वो सुरक्षित गाड़ी चला रहा है कि नहीं। तो हमारी भी थोड़ी गलती बनती है और कुछ ड्राइवर की गलती बनती है।
ભાઈ, તમને કોઈ અનુભવ થયો હોય બેફામ રીતે અહીંયા આગળ બસ ડ્રાઈવર છે તે ચલાવતા હોય અને કોઈ નશામાં હોય, કાચી પછી અમુક વખત બસમાં જે ડ્રાઈવર હોય છે તે મોબાઈલ પર વાત કરતા હોય, એવો કોઈ અનુભવ થયો છે ખરા?
હા, મોબાઈલ ઉપર વાત કરતા હોય છે ઘણા લોકો, એવો અનુભવ છે થોડો.
અચ્છા,
બાકી એવો અનુભવ એટલે મોબાઈલ ઉપર બહુ વાત કરવી જોઈએ ને ડ્રાઇવિંગ કરતી વખતે.
અચ્છા, એટલે એવા અનેક ઘટનાઓ બને છે.
હમ.
બેન, શું કહેશો, ખાસ કરીને જે એએમટીએસ બસના ડ્રાઈવરો બેફામ રીતે ગાડી ચલાવતા હોય છે? જોકે ગઈકાલે એક ડ્રાઈવર એક સોસાયટીની અંદર જ્યાં નાના બાળકો રમતા હતા અને એ ગાડી અંદર ઘુસાડી દીધી કે જ્યાં બસનો રૂટ નહોતો, આ કેટલી મોટી ગંભીર બાબત કહેવાય?
ખોટું કહેવાય, આવું થવું નહીં જોઈએ. ઘણી વખત અમે જોઈએ છે કે નો સ્મોકના બોર્ડ મારેલા હોવા છતાં ડ્રાઈવર સ્મોક કરતા હોય છે. ઘણીવાર તો ફોન ઉપર કોન્સ્ટન્ટ વાત કરતા હોય છે અને એકદમ જે યંગ એજને જે ન્યૂ ભરતી થયેલા હોય છે, જે એકદમ યંગ હોય એ લોકોની સ્પીડને ઇમ્પોર્ટન્સ આપે છે, આ ટાઈમથી આ ટાઈમમાં પહોંચવું, જે હોવું ના જોઈએ.
અને જ્યારે કોઈ મુસાફર, તમારા અને મારા જેવા મુસાફરો જ્યારે કમ્પ્લેન કરે AMTSમાં, તો એવો જવાબ મળે છે કે ભાઈ, તમારે ડ્રાઈવરનો ચહેરો કાં તો ડ્રાઈવરે નશો કર્યો છે કે નહીં એ ચેક કરીને બસમાં બેસવું જોઈએ. આ યોગ્ય છે?
ના, યોગ્ય નથી, કારણ કે ડ્રાઈવરનો ચહેરો જોવા કોઈ ના બેસે. આપણે તો આપણે જ્યાં જવાનું હોય એના લીધે આપણે બસ પકડતા હોઈએ.
હે આંટી, શું કહેશો? તમારે શું કહેવું છે?
એટલો ટાઈમ હોતો નથી કે તમે ડ્રાઈવર કંડક્ટરનું મોં જુઓ, ખાલી બસ નંબર જુઓ ક્યાં જાય છે. ઘણીવાર તો કંટ્રોલરે અત્યારે જવાબ આપતા કે મારું બહુ 50 ગરમી છે, મારું માથું ચડી ગયું. એટલે આ બધો પ્રોબ્લેમ રહેવાનો મેડમ. પણ આ શું કે એ ડ્રાઈવર કંડક્ટર સમજવું જોઈએ કે મારે નશો કરી ના ચડવું, અને એના કંટ્રોલરે એને ચેક કરવો જોઈએ. પેસેન્જર જોડે એટલો ટાઈમ જ નથી. હા, અને ઉંમરલાયક પેસેન્જર આવા રફ જવાબ આપે કે બેન કેટલી વાર માથું ખાશો, ગરમી બહુ છે, અમારે ગરમી બહુ છે. એટલે પણ અમને ખબર નથી કે 3 ને 4 નંબર ચાલુ થઈ તો અમે 51માં ત્યાં ચાર રસ્તા ઉતરીએ, અમારા 50 રૂપિયા રિક્ષાના બચી જાય. તો અમે તમને પૂછીએ છીએ તો કે ના ભાઈ, અમે એવો જવાબ ના આપીએ કે ક્યાં જશે, ઉતરી જજો કે ત્યાં ગાડે. હમણાં સ્ટાર્ટ થઈ છે 3 ને 4 બોપલમાં, બરાબર?
હા, તો રફલી જવાબ આપે છે.
આપે જ ને બેન, કેમ કે એને આ તો એની ખુરશીના એને માન હોય છે બેન. અમે ગવર્મેન્ટ નોકરી કરી છે, પણ અમે એટલો આવો રફ જવાબ ક્યારેય કોઈને નથી આપ્યો. અત્યારે લોકો એટલા ઉદ્ધત થઈ ગયા છે, કાં તો પાણી પીવા, મસાલો લેવા, નાસ્તો લેવા, અને એ એને જોઈએ માણસને. અમે નથી કહેતા કે આટલી ગરમીમાં પાણી ભરવા ઊભો રહે, અમે વેઇટ થઈએ છીએ. ઘણા બૂમો પાડતા હોય કે ભાઈ અમારે મોડું થાય છે, અમારી આગળની બસ ચૂકી જઈએ, અને ડબલ ડબલ બબ્બે ત્રણ ત્રણ બસ કરીને જતા હોય, છેક વસ્ત્રાલ જાય, ગમે ત્યાં જાય. હું તો કોઈક વાર સિનિયર સિટીઝન, મારે બોપલ જવાનું થાય છોકરીઓને મળવા, એટલે મારે મહિનામાં 2-3 વાર તો જવાનું થાય છે જ. અને આજે હું આનો પ્રયત્ન નવો અનુભવ કરું છું તોય મને આવો જવાબ આપ્યો. મેં થલતેજ ચાર રસ્તામાં આવે એટલે કહેજો આ ભાઈને કીધું કે સારું, પછી ત્યાંથી 3 ને 4 જાય છે, તપાસ કરીશ. હા, એટલા માટે.
તો એક તરફ અહીંયા આગળ આપ જોઈ શકો છો જે મુસાફરોનો જે જીવ હોય છે તે તો અધ્ધર તાલે હોય છે, પરંતુ જ્યારે અહીંયા આગળ મુસાફરો કમ્પ્લેન કરે ત્યારે આ તમામ લોકોને ઉદ્ધતાઈથી જવાબ મળે તેવું પણ અહીંના જે મુસાફરો છે તે સ્વીકાર કરી રહ્યા છે. કેમેરામેન નૈનેશ ગોરિયા સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.